આ ભાઈ જેવા બટેટા લગભગ ભાવનગરમાં ક્યાંય ન, ભાવનગર બહાર તો કોઈ ખાતું જ નથી એટલું ભાવનગર વાળા જેમાં તીખું ખાઈ ગયા.
વાહ વાહ વાહ.
અને શિયાળામાં તો તમારે ટાઢે જ ઉડાડી દે.
<laughs> શરદી ઉધરસ વાળા હારા
કોટ પહેરીને આવો, હા, કોટ પહેરીને આવો એટલે અહીંયા કોટ કાઢી નાખવો પડે એટલા તીખા.
કોટ. હા હા,
તીખા ભાવનગરમાં ફર્સ્ટ નંબર એનો છે.
ફારૂકભાઈના બટેટા.
ફારૂકભાઈના બટેટા.
મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ ને? એ ચાલુ રાખજે, પછી તીખું લાગશે.
હું હવે એક બધું જ ખાય ભાઈ, હું તીખું નથી ખાય એમ તો.
તમે ચશ્મા કાઢીને દેખાડું.
મોઢાનો સીન ફરી ગયો ભાઈ.
એટલે તો અમતા વખણાતા નથી ફારૂકભાઈના બટેટા. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે ભાવનગરમાં, ભાવેણું ભાવનગર કહેવાય, અને ભાવનગરના સૌથી તીખામાં તીખા એવા બટેટા આજે ખાવા આવ્યો છું. મેં વિડીયો પણ શૂટ કરેલો છે, મેં અને કમલેશભાઈ સાથે. ત્યારે કોઈ એવા યુટ્યુબમાં હતું નહીં, ત્યારે એની ટાઈમ પહેલાં અમે વિડીયો શૂટ કર્યો હતો. અને આજે ઘણા ટાઈમ પછી નજારા પણ બદલાઈ ગયા છે. જો આ બાજુ આમ દેખાડો, આમ રસ્તા બસ્તા બધા ચેન્જ થઈ ગયા છે, કારણ કે 4 વર્ષ પછી આજે આવ્યો છું અને અત્યારે તો પતરાનો શેડ ને એવું બધું લાગી ગયું છે. ચાલો આજે ફૂલ તીખા સ્પાઇસી ને કહેવાય ને આમ તમરે હલાવી નાખે ને એવા બટેટા છે, આજે ખાઈએ અને મોજ કરીએ. ચાલો, આ તો ઘણા દિવસો પછી તમારા આજે એને ગરમી ચડાવી દેવા બટેટા ખાવાની ઈચ્છા હતી, ત્યારે મોરબીથી એમને ભૂખા ભૂખા આવ્યા.
ખૈરાવી દી તમે.
એટલે આજે તમરે હલાવી દો થોડાક, આમ થોડુંક માપે મેળાવી જાય. જો આ એમના બટેટા છે. અને આપણે કેટલા વર્ષ થયા
મારા જન્મ પહેલાની છે ભાઈ.
જન્મ પહેલા નહીં? મેં વિડીયો શૂટ કર્યો હતો ને લગભગ 4-5 વર્ષ થઈ ગયા નહીં? તે પછી ઘણા બધા.
28 વર્ષ, 28 વર્ષ મારા થયા
અચ્છા, એની પહેલાની ચાલુ.
એની પહેલાની.
ફારૂકભાઈ તમારા પપ્પા ને?
આ મારા ફાધર.
અને અત્યારે આપણે બટેટા સાથે શું શું આપો છો?
પાવ, બટેટા, પાપડ ને ભૂંગળા.
પાઉં, બટેટા, પાપડ અને પછી તે તીખું લાગે તો
પાપડ ને ભૂંગળા, કેક, સિંગ, પાણી બધું બાજુમાં છે.
બાજુમાંથી મીઠી વસ્તુ બાજુમાંથી.
તો આપણે પ્લેટની શું પ્રાઇસ છે અત્યારે?
અત્યારે 50 રૂપિયા.
50 રૂપિયા. આમાં શું આવે?
5 બટેટા, 5 પાપડ ને 2 પાવ આવે.
બરાબર. આજે ફૂલ ભૂકા કાઢી નાખવાના છે. લાવો અમારી પાસે કેમેરો. તો અત્યારે અમને તમારું નામ કહી દો.
સેજલ.
ફજલભાઈ, તો અત્યારે અમને એક ડીશ આપી દો તમારી.
આપી દે.
અત્યારે આ પાર્સલ થઈ છે.
હા,
તીખા બધા કહે છે કે સાચી વાત છે, તીખા હોય એમ.
ભાવનગરમાં અમારી એક જ લારી છે, અમારી બીજી કોઈ બ્રાન્ચ છે નહીં. અમારી એક જ લારી છે.
ટાઈમિંગ કેટલો આપણો?
ટાઈમિંગ 4 થી લઈને કે રાતના 9 લગી.
9 લગે. ને આ એરિયો કયો કહેવાય આપણે?
Navapara,નવો રોડ.
Navapara,નવો રોડ. આ એક જ થાલું હોય કે ભાઈ બીજા આવે?
આની પછી 2
બે ઉતરે. જો રિક્ષામાં થાલા ભરેલા જ છે, અહીંયા ખાલી થાય ત્યાં પછી તરત જ બીજું અહીંયા લાઈવ જ બનાવી નાખવાનું. સરસ. આ છે પાઉં છે,
પાવ પાપડ.
અહીંયા પાઉં છે અને પાપડ અહીંયા છે ડબ્બામાં.
કેટલો મોટા ડબ્બા છે.
આ ચોખાના પાપડ, ઘઉં ચોખા મિક્સ.
ઘઉં ને ચોખા 2 મિક્સ આવે.
તો અમને પ્લેટ આપી દો તમારી. આજે અમારા ભાઈને હે ને ગરમી ચડાવી દેવી છે. 5 બટેટા અને 5 પાઉં,
5 પાપડ ને 2 પાવ.
2 પાઉં. આ ફૂલ તીખા. ગરમી ચડી જશે ને આમાં.
આવીને પછી તમે મને કહો.
જબરજસ્ત.
તમારે હલી જવા જોઈએ, કારણ કે મોરબીથી કેવા લાગે ભાઈ એના બટેટા? કાંઈ ઘટે ને
કાંઈ ઘટે નહીં એમાં, છે જ નહીં.
સેજે ન ઘટે.
બધા જૂના ગ્રાહક છે, કેટલા વર્ષોથી આવે.
કેટલા વર્ષે તમે આવો આવ્યા?
તમારે એક જ ડીશ હતી ને, તમારા હો થઈ ગયા પૂરા.
એની સિવાય એક કે ભાવનગરમાં તમને ક્યાંય નહીં મળે જોવા એની જેવા બટેટા.
થઈ જાવ.
સૌથી તીખામાં તીખા ભાવનગરમાં
તીખામાં તીખા ભાવનગરમાં ફર્સ્ટ નંબર એનો છે,
ફારૂકભાઈના બટેટા.
ફારૂકભાઈના બટેટા.
ઘણા બધા લોકો અહીંયા મોજ મારતા હોય છે.
તમારે 2 ડીશ છે ને, એક ભૂંગળાની થેલી, પાપડની ડીશ કેટલી છે?
કેમ છો ભાઈ? જય માતાજી. કેવા લાગે છે બટેટા?
2 હતી કે એક? એક જ પાવ કેટલા? 4 95 રૂપિયા.
કાંઈ ન હા, તીખા કરે કામ. તમારે હલી જાય ને?
તમારા કેટલા આપું કાકા? 10 ના ને?
વાહ વાહ વાહ. સાહેબ તમને કેવા લાગ્યા? આ જગ્યા તો આવવાનું જ, ભૂખ લાગે એટલે અહીંયા પહોંચી જાવ.
એક જ મિનિટ પાછી.
ભાઈ હું પણ મોરબીથી આવ્યો છું, મેં કીધું ખાવા તો ફારૂકભાઈને બટેટા, બાકી નહીં. અચ્છા, કાંઈ વાંધો.
જો.
સરસ સરસ. ચલો જય માતાજી. ચલો ભાઈ, હવે આપણી ડીશ આવી ગઈ છે અને થઈ ગઈ ભાઈ આપણી ડીશ કમ્પ્લીટ.
હા, થઈ ગઈ.
ઓકે, કેવું છે ભાઈ બટેટાનું કામકાજ?
એક નંબર.
એક નંબર. તમે ક્યાંથી આવો? ક્યાંથી?
અમે સિયોર છે,
સિયોર અહીંયાથી 20 કિલોમીટર દૂર થાય ને?
અહીંથી 20 કિલોમીટર દૂર થાય. ત્યાંથી સ્પેશિયલ બટેટા ખાવા માટે અમે આવીએ.
સ્પેશિયલ અહીંયા જ.
સ્પેશિયલ આ પાઉં બટેટાના પાપડ.
પણ મેં અત્યારે તમારી ડીશ તૈયાર થતા જોઈ કે ઘણા બધા લોકો અહીંયા તો તીખું તો ખાય જ છે એમ ને?
આટલું તીખું ન ખાય હવે.
ગેરંટી.
આ ભાઈની સ્પેશિયાલિટી છે આ તીખું બનાવવામાં.
અચ્છા, એમની તરી પાછી અલગ છે. જો આ ડબ્બામાં એ એમાંથી ડાયરેક્ટ કમ્પ્લીટ કરીને તમને આપી.
કરી અલગ એ ભાઈ કમ્પ્લીટ થઈને. હા, આ ભાઈ જેવા બટેટા લગભગ ભાવનગરમાં ક્યાંય ન, ભાવનગર બહાર તો કોઈ ખાધું જ નથી એટલું. ભાવનગર વાળા જેમાં તીખું ખાઈ ગયા એટલે.
વાહ વાહ વાહ.
અને શિયાળામાં તો તમારે ટાઢે જ ઉડાડી દે. કોટ પહેરીને આવો, હા કોટ પહેરીને આવો એટલે અહીંયા કોટ કાઢી નાખવો પડે એટલા તીખા.
શરદી ઉધરસ વાળા હારા કોટ. હા, શરદી ઉધરસ તાવ કોઈને આવતો એટલે અહીંયા બટેટા ખાઈ લ્યો ફારૂકભાઈને એટલે પૂરું, તમારી શરદી ઉધરસ ગાયબ.
હા પૂરું પૂરું.
ચલો ભાઈ, તમે કન્ટિન્યુ રાખો, મજા આવી ગઈ. આ શું બનાવો છો?
આ દાબેલી
દાબેલી બ્રેડ.
પાવની અંદર બટેટું નાખીને.
અચ્છા, પાવની અંદર બટેટું.
હા,
આની શું પ્રાઇસ છે?
આના 10 રૂપિયા.
10 રૂપિયા. વાહ, એક મને એ ભરેલી એક ખવડાવી દો, ભરેલું પાઉં. અને આપણા નંબર શું છે?
8061 82 82 61 82 82.
8000 61 82 82. ઓકે, એક મને ભરેલું આપી દો ભાઈ. અમારા ભાઈએ ભરેલું બટેટું આમાં નાખી ન દેતો, એટલી બધી ભૂખ લાગી ગઈ.
મેનેજરમાં બે
જો ભરેલું પાઉં, જ્યાંની કિંમત છે માત્ર 10 રૂપિયા. તમરે હલાવી નહીં ગયો ભાઈ એ તો. વાહ, તમે ચશ્મા કાઢીને દેખાડું
મોઢાનો સીન ફરી ગયો ભાઈ.
એટલે તો અમતા વખણાતા નથી ફારૂકભાઈના બટેટા. આગળ જે ભાઈએ કીધું કે કદાચ કોઈને મોઢું આમ ફ્રેશ કરવા માગતા હોય તો આ જગ્યાએ આવી જવાનું. અને અહીંયા બોલવામાં તકલીફ પડી હવે ધીમે ધીમે. હજી મારે બટેટા ખાવાના બાકી છે કે હું ખાઈ લઉં. મિત્રો, ફારૂકભાઈના બટેટા કોણે નથી ખાધા? એકદમ સ્પાઇસી અને જે કહેવાય ને તમરા હલાવી નાખે એવા બટેટા છે. કદાચ કોઈ સ્પાઇસી લવર હોય મારા જેમ તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. ટાઈમિંગ છે 4થી રાતના 9 વાગ્યા સુધી. પાઉં અને 5 પાપડ, 2 પાઉં આપે છે અને 5 બટેટા અને સાથે સિંગ. ને તીખું લાગે તો સામે તમને કેક ખાવા મળી જશે, તો ખાઈ લેવાની. તો અત્યારે હવે આપણે સ્ટાર્ટ કરીએ. ખાતા પહેલાં જ ગરમી ચડી ગઈ હે, કારણ કે અમને ભાઈ ફારૂકભાઈનું ખાલી નામ જ કાપી.
ખાઓ પછી તમને ખબર પડે.
હું તો ખાઈ ગયો 4 વર્ષ પહેલાં, પણ ટેસ્ટ હજી ભૂલાણો નથી આમનો.
હા ભાઈ, ઘણા વર્ષ પહેલા ઉતારવા આવ્યા હતા.
ભાઈ
7-8 વર્ષ થઈ ગયા છે, 8-10 વર્ષ થઈ ગયા છે.
હા,
એક સુરત વાળા તમારી યાર વાર કોક હતું.
જીગર ફૂલ સ્પાઈસી છે.
8-10 વર્ષ પહેલા યુટ્યુબમાં પોતે મૂકેલો છેલ્લો મૂકેલો.
નીચે રાખો, નીચે, અહીંયા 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 અહીંયા. એક બાઈટ લીધી પણ ખરેખર ટેસ્ટ હજી એમને એમ જ છે. ને ભાઈને તે દી અમે આજથી લગભગ 5-6 વર્ષ પહેલાં વિડીયો શૂટ કર્યો હતો ત્યારે કીધું, મેં કીધું અમે તો તીખું ખાવાવાળા છીએ, પણ તમારે જેટલું થાય ને એટલું કરો. તો તે દી અમને ગરમી ચડાવી દીધી ભાઈએ,
અત્યારે ગરમી ચડી જ ગઈ.
ખાતા પહેલાં ચડી ગઈ. સાથે ઘઉં અને ચોખાના પાપડ છે, પાપડ સાથે આપે છે. 50 રૂપિયા ડીશની પ્રાઇસ છે. ભાવનગરમાં એકમાત્ર એવી જગ્યા છે કે તીખું ખાવાના શોખીન હોય ને તો ફારૂકભાઈના બટેટા અહીંયા ખાઈ લેવાના, મોજ કરવાની. બાકી ભાવનગરમાં તો ઘણી બધી જગ્યાએ બટેટા મળે,
પાવાની
આવા નહીં. હજી ખાવું હોય ને તીખું તો વળી કરી દે, પણ આટલું ઇનફ છે. સાંજ પડે ને એટલે લોકો હોય ને આમ કીડીઓની જેમ ઉભરાતા હોય. અમારા આજે વિક્રમભાઈને ખવડાવવું છે, જે જુનિયર વિક્રમ ઠાકોર છે અમારા.
આપણે તીખું નહીં ખાતા હો ભાઈ.
ભાઈ તીખું તો ખાવું જ પડે. હમ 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 આ ચાલુ કર.
આગળ મોટી જ કહી દે, તીખું હશે તો મીઠી ચટણી નખાવી જો. હું
મીઠી રાખતા નથી ભાઈ, તીખું ખાવા વાળા જ અહીંયા આવે છે ને. જોરદાર
મોજ આવે, મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ ને. એ ચાલુ રાખજે, પછી તીખું લાગશે.
હું હવે એક બટકું જ ખાય ભાઈ, હું તીખું નથી ખાય એમ તો ખોટું. હવે
ભાઈ જ્યારે પણ તમે ભાવનગરમાં વિઝિટ કરો તો ફારૂકભાઈને ત્યાં ચોક્કસથી વિઝિટ કરજો. અને તમને તીખું લાગે તો અહીંયા કેક છે, કેક ખાઈ લેવાની. આપણે તો તીખું ખાઈએ છીએ ભાઈ. અત્યારે તો મને થોડુંક તીખું લાગ્યું, પણ અહીંયા આ શું કેક છે ને, આ એક કેકના કેટલા? 8 રૂપિયા. લાવો તો એક. તીખું લાગે એટલે અહીંયાથી કેક ખાઈ લેવાની. અને બીજું કંઈ હોય મીઠામાં? ખાલી કેક જ. ગરમી ચડાવી દીધી ભાઈએ તો. તીખું પછી મીઠું. હા,
મીઠી આવી ગયા. હું શું કરું,
આ મીઠું ખાવાનું પછી તીખું લાગે ને તો પછી મીઠું.
તીખું તો એમને એમ લાગી જ ગયું છે, ગરમી નીકળવાની બાકી છે.
હા તો મીઠું ખાઈ લેવાનું. હા, તાવ શરદી ઉધરસ હોય ને ભાઈ કોઈને, એટલે તરત જ તમને કલાકમાં ફેર. કલાક નહીં, ખાધા પછી એ બહારથી કિક મારો ને બાઇકની, તમને શરદી ઉધરસ ગાયબ.
આજનો વિડીયો આપણે પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.